હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. આજે આપણે બનાવીશું મસ્ત ભૈડણના લાડુ, રથયાત્રા છે એટલા માટે. તો એના માટે મેં ભૈડણ લઈ લીધું છે. કોઈ સ્વીટ વસ્તુ બનાવી હતી તો મને એમ કે ચલો લાડુ બનાવીએ, શીરો છે, માતર છે, તો આપણે બનાવતા જોઈએ છીએ, બરાબર? તો આજે આપણે મસ્ત ભૈડણના લાડુ બનાવીશું. જે ઘઉંના લોટને થોડો મોટો દળાઈએ અને આપણે ભૈડણ કહીએ છીએ. લગભગ ગુજરાતી લોકોને કે લગભગ બધાને ખબર જ હોય છે ભૈડણ એટલે શું. તો મેં ભૈડણ લઈ લીધું છે, અડધી પોણો વાટકીથી થોડું વધારે હતું, એમાંથી થોડું ચાળવામાં જશે એટલે પોણો વાટકી જેટલું ભૈડણ થશે. હવે એક બાજુ મેં તાસણું મૂક્યું છે તળવા માટે, તેલ કે ઘી તમારે જે લેવું હોય એ તમે લઈ શકો છો. હું લઈ લઈશ અહીંયા તેલ, એટલે લાડુ બનાવીશું ઘીમાં, પણ તળી લઈશું તેલમાં ફ્રેન્ડ. અને બેથી ત્રણ ચમચી મેં સોજી એડ કરી છે. ચોઈસ છે તમારે એકલા ભેળણ ના કરવા હોય તો બી તમે કરી શકો છો. ચલો, તો પહેલાં એના માટે હું થોડું મોયણ તો ઘીનું જ નાખી દઈશ, પણ તળવા માટે ખાલી તેલ લઈશ થોડું ફ્રેન્ડ. ચોઈસ છે તમારી, તમારે જે રીતે લેવું હોય એ રીતે. મોયણ મેં ઘીનું લીધું છે. પાણી ગરમ કરીને લેવાનું લેવું હોય તો, પણ હું ઠંડા પાણીએ જ બાંધી લઈશ, વાંધો નહીં આવતો. અને એના મુઠિયા કરીશું. પહેલાં હું પાણી લઈ લઈશ ફ્રેન્ડ. ચલો, પાણી લઈ લીધું છે, તો તળવા માટે આપણે તેલ બી મૂકી લઈશું. ઘી મૂકશો તો બી ચાલશે, તેલ મૂકશો તો બી ચાલશે, જે રીતે તમારે મુઠિયા તળવા હોય. હું નાના નાના મુઠિયા કરીશ, કારણ કે તેલ તળેલું ફ્રેન્ડ બહુ જ વેસ્ટ જાય છે પછી, એટલા માટે. હવે ઘીનું મોયણ લીધું છે. જે રીતે તમારે લાડુ બનાવવા હોય એ રીતે ભૈડણને સોજી તમે લઈ શકો છો. જો તમારે ભૈડણને સોજીના લાડુ કરવા હોય તો ધારો કે બે વાટકીના લાડુ કરવા છે તો તમારે દોઢ વાટકી ભૈડણ લઈ લેવાનું અને અડધી વાટકી અંદર સોજી એડ કરી દેવાની. મસ્ત કરકરાન મસ્ત લાડુ થઈને તૈયાર થાય છે, બરાબર? અને મોયણ મેં આ રીતે લીધેલું છે નોર્મલ. હવે હું એનો લોટ બાંધી લઈશ. ગરમ પાણી કરશો તો બી ચાલશે ફ્રેન્ડ, નહીં કરો તો બી ચાલશે, વાંધો નહીં. હવે આને આપણે થોડું ભાખરી જેવું લોટ બાંધી લઈશું અને મુઠિયા બનાવી દઈશું. રેસ્ટ આપો તો પાંચ મિનિટનો રેસ્ટ આપી દેજો, સોજી છે ને એટલા માટે, બરાબર? તો હું તેલ થાય ત્યાં સુધી એને રેસ્ટ આપી દઈશ. ત્યાં સુધી બાજુમાં હું બુરું ખાંડ, આમ તો બુરું ખાંડ આપણે બજારથી જ લાવતા હોય, કારણ કે કરવાની એની પ્રોસેસ અલગ છે ફ્રેન્ડ, કારણ કે એને ગરમ કરીને પછી તમે બુરું ખાંડ બનાવી શકો છો. પણ જો ચકેડીમાં તમે એક ચક્કર મારી અને એકદમ ના પીસો અને થોડી અધકચરી રાખો ને તો એ બી બુરું ખાંડ જેવો જ ટેસ્ટ આલે છે અને મસ્ત થાય છે. તો ઘરે તમે એ રીતે કરી શકો છો. પાંચ મિનિટનો રેસ્ટ આપીશ, ત્યાં સુધી હું ખાંડ પીસી લઈશ, બતાવું તમને કે હું કઈ રીતે પીસું છું. ચલો ફ્રેન્ડ, આપણે ખાંડ પીસી લઈશું. તો એના ભેગા મેં એલાયચીના પાંચ એલાયચીના દાણા લીધા છે. અને જે રીતે ખાંડ જોઈએ તમારે એ રીતે તમારે લઈ લેવાની. મોળું કે મીઠું તમે જે રીતે ખાતા હોય. મેં ચારથી પાંચ ચમચી જ લીધી છે, વધારે નહીં પીશું. અત્યારે ચોમાસાની સિઝન છે એટલે ભેજ લાગે છે અને મને આટલી જોઈએ જ છે, બરાબર. અને દ્રાક્ષમાં દ્રાક્ષ છે, બદામ છે, ખસખસ છે, એ તમારી ચોઈસ પ્રમાણે તમે અંદર વસ્તુ નાખી શકો છો. ડ્રાયફ્રૂટ, કાજુ છે, હું એકલી બદામ જ એડ કરીશ અને ખસખસ, કારણ કે અત્યારે સિઝન એવી હોય એટલે દ્રાક્ષ ને કાજુમાં ફ્રેન્ડ મજા ના આવે, પણ તમારી જોડે ઘરે પડ્યા હોય, ફ્રેશ હોય તો તમે નાખી શકો છો. બસ મેં તમને કીધું એ રીતે આ રીતે તમે કરશો ને તો બુરું ખાંડ જેવી તૈયાર થશે. થોડો તમે હાથ ફેરવશો ને એટલે તમને લાગશે, પાવડર નહીં કરી દેવાનો. બહુ જ મસ્ત લાગે છે. એલાયચી છે એટલે હું થોડો ફેવરી રહી છું, બાકી એલાયચી અલગ પીસતા હોય. બસ આ રીતે તમારે આટલી વસ્તુ બસ બુરું ખાંડ જેવી તૈયાર થઈ ગઈ છે અને ભેગા ભેગી એલાયચી બી ફ્રેન્ડ પીસાઈ છે, બરાબર. ચલો હવે બાજુમાં મેં બદામ બી નીકાળી લીધી છે, તેલ આવી ગયું છે, જોઈ લઈશ તો હું મુઠ્ઠીઓ તળી લઈશ. જો વધારે તેલ લાગતું હોય તમને તો તમારે બંધ કરી દેવાનું ફ્રેન્ડ. આ રીતે હાથથી મસ્ત જે રીતે તમે તેલ મૂક્યું હોય એ રીતે મુઠિયા કરી અને મસ્ત તળી લેવાના. નાના મોટા તમારી ચોઈસ છે. લાડુ જેટલા આપણે વધારે બનાવવા એ ક્વોન્ટિટી આપણે વધઘટ કરી શકીએ છીએ. આમાં કંઈ ઘીનું કે તેલનું કે માપ હોતું નથી. જેટલા તમારે જેવા લાડુ ઘી તેલવાળા ખાવા હોય, જેટલું ઘી નાખવું એટલું તમે એડ કરી શકો છો, બરાબર. વધારે ઘીવાળા બી કરી શકો અને ઓછા ઘીવાળા બી ફ્રેન્ડ કરી શકો, જે રીતે આપણી ઘરની ખાવાની પદ્ધતિ હોય. અમુક વસ્તુમાં માપ નથી હોતું ને ફ્રેન્ડ. આ રીતે હું બધા મુઠિયા તળી લઈશ, બરાબર. હવે પાછું હું ગેસ ચાલુ કરી દઈશ, કારણ કે મારે તેલ થોડું વધારે આવી ગયું એટલા માટે. અને ધીમો જ રાખવાનો એટલે મુઠ્ઠીઓ અંદરથી મસ્ત સીજાઈને તૈયાર થાય. ચલો તો મુઠિયા તો કઈ રીતે તળવાના છે, ધીમા તાપે મેં તમને કીધું એ રીતે ઉપર તેલ થોડું આવવા દેવાનું, એટલે તળી લેવાના. પછી મુઠિયા થોડા ઠંડા થાય એટલે બતાવું કે આપણે લાડુ કઈ રીતે વાળવા છે. મસ્ત દા ખાંડ બી ઘેર પીસી લીધી, બુરુ ખાંડ જેવી. બુરુ ખાંડ છે નહીં પણ એ ટાઈપની પીસી પીસી છે. બુરુ ખાંડની પદ્ધતિ આખી ફ્રેન્ડ અલગ છે, બરાબર. હવે હું બદામ સમાર લઈશ ને ખસખસ લઈ લઈશ. તમને કીધું એ રીતે તમારી જોડે જો દ્રાક્ષને તમને કાજુનું કોમ્બિનેશન ભાવતું હોય, લેવું હોય તો સો ટકા લઈ શકો છો. હું ખાલી એકલી બદામ જ લઈશ.
ચાલો, પાંચથી છ મિનિટ થઈ છે ફ્રેન્ડ તળતા અને હજુ તળાય જ છે. આજે તો અમદાવાદ રથયાત્રા નીકળશે, અહીંયાથી છે. આજે તો આ ઘેર ઘેર જગન્નાથ ભગવાન, જય કનૈયાલાલ કી, આથી ઘોડા પાલખી, લોકો ધૂન ગાશે અને જે ભજનો ગાશે કૃષ્ણ ભગવાનના. ખરેખર આજનો દિવસ કેટલો મસ્ત છે કે વગર મુહૂર્ત જોઈએ લોકો આજે બધા સારા સારા કામ કરશે ફ્રેન્ડ. આજનો દિવસ બહુ જ મસ્ત છે, તો ઘરે તમારા બી કંઈક સ્વીટ બનાવીને ખાજો, તમને તમારા માટે બી બહુ સારું છે. ભગવાને આપણને બહુ ઘણા બધી વસ્તુ એવી આપી છે કે આપણે એમને ધન્યવાદ કહી શકીએ. જેટલું કહીએ ને એટલું ઓછું છે ફ્રેન્ડ, ભગવાનનો ધન્યવાદ. તો તો હજુ બી તળાયા નથી, એટલે ઓછામાં ઓછી દસ મિનિટ જેવા ધીમા તાપે હું મુઠિયા તળી લઈશ ફ્રેન્ડ. ચાલો, તળાઈ ગયું છે. અને હા, હું એક વસ્તુ એડ કરીશ, ટોપરાનું છીણ ફ્રેન્ડ, બહુ જ મસ્ત લાડુ લાગે છે, તમે ટ્રાય ચોક્કસથી કરજો. મુઠિયા તળાઈ ગયા છે તો હું નીકાળી લઈશ અને પાંચ મિનિટ ઠંડા થાય પછી હાથેથી જ હું ભૂકો કરી લઈશ. જો જો જરૂર પડશે તો મિક્સરમાં ચકેડી ભમાઈશ, બાકી જાતે જ કરી લઈશ. જો છે ને આ રીતના લાઇટ પિંક કલરના થાય ત્યાં સુધી તમારે એને તળી લેવાના રહેશે, બરાબર? તો ચલો આપણે એને પાંચ મિનિટ ઠંડુ થવા દઈએ. ચલો ફ્રેન્ડ, તો આપણે એને ભાગી નાખીશું થોડા. કેટલા ઇઝી ભાગે બતાવું તમને. જો છે ને ગરમ છે તો થોડું એવું લાગે તો ઠરવા દેવાના, પણ ગરમ ગરમ કરશો ને તો ફટાફટ થોડા ભાગી જશે. જો થોડા હાથથી જેટલા થાય એટલા કરવા કરી લેવાના, ના થાય તો મિક્સરમાં ચકેડી પીસી દેવાની ફ્રેન્ડ. આ રીતે મસ્ત એને ભાગી લઈશું. ચલો, તો મેં તમને કીધું તો એ રીતે મેં મસ્ત થોડું હાથથી ભાગ્યું અને થોડું ખોયણીથી આ રીતે કર્યું. હવે જેટલું ચડાય એટલું ચાળી લઈશું ચાયણીથી આપણે. અને આ ફ્રેન્ડ, તેલ જેમાં મેં તળવા મૂક્યા હતા એ તેલ કાઢી અને હવે એમાં હું લાડુ વાળી દઈશ, એટલે ઘી નાખી દઈશ. હજુ ઘી નાખ્યું નથી ફ્રેન્ડ, તમને કીધું એ રીતે ઓછા વધારે ઘીમાં તમે લાડુ બનાવી શકો. આ રીતે હું ચાળી લઈશ ચાયણીથી મસ્ત, પછી વધઘટ પાછા એને ફરી પીસી લઈશ. હાથથી થાય તો હાથથી, એ રીતે જે ચાયણી તમને ફાવે એ રીતેથી ચાળી લેવાના. ચલો, મેં ચાળી લીધું છે. આટલું મોટું નીકળ્યું છે, જો તમારે મિક્સરમાં કરી અને લેવું હોય તો લઈ લેવા, બરાબર? હવે આ બધું ભેગું હું કરી દઈશ તાસણામાં. એમાં લાડુ બી છે અને સોરી બદામ બી છે અને ટોપરાનું છીણ બી છે, બરાબર? એ જેટલું મોટું નીકળ્યું છે એ તમારી ઈચ્છા હોય તો તમે પીસીને લઈ શકો છો. હું એમ જ કરીશ કે ચકેડી ભમાઈ દઈશ. બે મિનિટનું કામ છે, ખોટું વેસ્ટ કરવું ફ્રેન્ડ.
બરાબર? ચલો, હવે ચાળવાની જરૂર પડશે નહીં. હવે આપણે બધી વસ્તુ નાખી દીધી, એને નીચે ઉતારી લઈશું. આમાં મેં ટોપરાનું છીણ, બદામ અને જે આપણે મુઠિયા કરીને તળ્યા તેનું ભેળણ. હવે છે આ લગભગ સો ગ્રામ ઉપર હશે વસ્તુ, સોથી સવા સો ગ્રામ, તો પચીસ ગ્રામથી ત્રીસ ગ્રામ જેટલી ખાંડ હું એડ કરીશ. બસ, બહુ નહીં કરું ફ્રેન્ડ, મારે મોળા બનાવવા છે. ખાંડ અને ઇલાયચી બંને મેં એડ કરી છે. તમારે જો વધારે ખાંડ ખાતા હોય તો હાફ હાફ કરી લેવાનું. એમાં જશે તેલ, અરે ઘી, સોરી ફ્રેન્ડ, એ તમે લાડુ વાળો અને તમને લાડુ વાળતા ફાવે એ રીતનું ઘી એડ કરી લેવાનું. આમાં ઘીનું કોઈ પ્રમાણ હોતું નથી, એ તમારા ઉપર ડિપેન્ડ રહે કે તમારે કેટલા લાડુ, કેટલા ઘીવાળા લાડુ ખાવા છે. બરાબર? આ છે આપણા મસ્ત ચૂરમાના લાડુ. ચૂરમાના કહી શકો, ઘણા ભાખરી કરીને કરતા હોય એને ચૂરમું કહેતા હોય, પણ આમ જોવા જતો જે રીતે આ રીતે આપણે કરીને કરીએ ને એ રીતે ભૈડણ ના લાડુ કહી શકાય, જે જેની ચોઈસ. ખાંડના છે એટલે વ્હાઈટ લાગશે, ગોળ હોય ફ્રેન્ડ તો થોડું તમને થોડું ગુગળો કલર લાગે. હજુ મને એમ લાગે કે ઘી, પણ બુરું ખાંડ હોય ને એટલે જલ્દી ફ્રેન્ડ લાડુ વળશે નહીં, કારણ કે આપણે એકદમ ઝીણી નથી પીસી. હવે આ રીતે બધા લાડુ વાળી અને પછી એને ખસખસ જો છે ને અંદર બદામને. ચલો, આ રીતે હું બધા લાડુ વાળી દઈશ નાના નાના, અને પછી એને ખસખસમાં કોટ કરી દઈશ. હજુ બીજો વાળીને બતાવું. જો તમારે ઘી એવું લાગતું હોય કે ઓછું છે તો તમે રેડી શકો છો, બરાબર? પણ થોડું માપનું ઘી હશે તો વાંધો નહીં આવે ફ્રેન્ડ, કારણ કે ખાંડ મેં માપની જ નાખી છે, એટલે પડ્યા રહેશે તો થોડા દિવસ તમને ઘી ઓવર હશે ને તો પછી મજા નહીં આવે. આ રીતે બધા લાડુ વાળી લઈશ. મેં તો આજે કૃષ્ણ ભગવાન અને જગન શું કહેવાય રથયાત્રાના દિવસે, અષાઢી બીજના દિવસે બહુ મોટો દિવસ છે, તો મેં તો લાડુ બનાવ્યા છે. તમે શું બનાવો છો તમારા ઘરે કોમેન્ટમાં ફ્રેન્ડ જરૂરથી કહેજો. બહુ જ મસ્ત બને છે લાડુ ફ્રેન્ડ, ટ્રાય ચોક્કસથી કરજો. અને જો બદામ અંદર દેખાય જ છે. ડ્રાયફ્રૂટમાં તમારે જે તમે એડ કરવું હોય ફ્રેન્ડ કરી શકો છો, પણ મેં બદામ જ એડ કરી છે, બરાબર? અને ટોપરાનું છીણ, બેનું કોમ્બિનેશન બહુ જ મસ્ત લાગે છે. હવે ઇલાયચી તો મેં ખાંડમાં નાખી દીધી હતી, હવે ખાલી મારે કોટિંગ કરવાનું રહેશે ખસખસ. માતર છે, શીરો છે એ તો આપણે ઘણીવાર બનાવતા, પણ લાડુ વસ્તુ એવી છે ને ફ્રેન્ડ કે કોઈક એવું વાસ્તાનું હોય કે કોઈની બાબરી હોય કે કોઈ નવું ઘર તમે રહેવા ગયા હોય અને કથા કરાવી હોય, વાસ્તુ કથા એ બધું હોય ત્યારે જ બને છે. પણ કોઈ વારે તમે એક કોક વાર એમને એમ બનાવી તમારા માટે બનાવીને ખાજો સ્પેશિયલ, બહુ જ મજા આવશે. કોઈને બાર મહિનામાં એક દિવસ હોળી ધૂળેટી બનતા જ હોય છે, અમારે બને છે, પણ તમે કોઈ વાર તમારી જાત માટે બનાવજો અને એ દિવસે ખાજો.
ભગવાને આપણને ઘણી બધી વસ્તુ માટે પેલું કર્યું છે કે ભાઈ આ વસ્તુ આ ટાઈમે બને, પણ આપણા માટે કોઈ દિવસ આપણે એવો કાઢ્યો નથી કે આપણા માટે બનાવીએ ફ્રેન્ડ. ગરમી સખત છે. ચલો, તો મારા લાડુ તૈયાર છે. હું હવે એક નાનો વળશે લાડુ એ વાળી લઈશ. મેં બહુ મોટા નથી બનાવ્યા અને ખાંડ તો મેં બિલકુલ ઓછી નાખી છે ફ્રેન્ડ, બરાબર. જય કૃષ્ણ ભગવાન કી જય. આજે તો લોકો કેટલા નાચશે અને કેટલા એન્જોય કરશે. જય કનૈયાલાલ કી, હાથી ઘોડા પાલ કી, તે આખી સૃષ્ટિ ગુંજી ઉઠશે ફ્રેન્ડ. ચલો, આ બે ચાર છ સાત લાડુ બને છે ફ્રેન્ડ, નાના નાના. કેટલો લોટ મેં લીધો તો તમને બતાવ્યો તો ફ્રેન્ડ. આ છે કૃષ્ણ ભગવાનના જયકારામાં બતાવી દીધો. થાળીમાં ઘણું બધું છે. હવે હું આમાં ખસખસ લઈ લઈશ. છે ને કેટલા મસ્ત બન્યા છે. હવે આપણે ખસખસને કોટિંગ કરી લઈશું. ચલો, ખસખસ લઈ લીધી છે. આ છે મારી જોડે ખસખસ. હવે એનું હું કોટિંગ કરી લઈશ ફ્રેન્ડ. પછી છે કૃષ્ણ ભગવાન માટે તૈયાર લાડુ. યાદ તો કરીએ, આપણે ઘરે બેઠા, આપણે ક્યાંય ના જઈએ તો આપણે ઘેર. ચલો, અષાઢી બીજના નિમિત્તે મેં તો લાડુ બનાવીને તૈયાર કર્યા છે. હવે રસોઈનો ટાઈમ છે. બાય, મળીએ આગળના નવા બ્લોગમાં ફ્રેન્ડ. ખસખસ માપની લીધી છે, બહુ નથી લીધી, જે જે રીતની જેની ચોઈસ ભાવતી હોય એવી. ઓકે, જો એમને એમ બી કોટિંગ થઈ ગયા, જો તૂટે છે, કેટલો મસ્ત બન્યો છે. અને હવે તમને એક તોડીને બી બતાવી દઉં. પ્રોપર દેખાય છે. બાય ફ્રેન્ડ, ચાલો મળીએ આગળના નવા બ્લોગમાં.